ખેરગામ તાલુકાના તોરણવેરાની મુખ્ય પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ સાથે ધારાસભ્ય નરેશ પટેલના હસ્તે 1 કરોડથી પણ વધુના ખર્ચે બનેલી પ્રાથમિક શાળામાં કમ્પ્યુટર લેબ અને આંગણવાડીનું લોકાર્પણ કરાયું. ખેરગામ તાલુકાના તોરણવેરા ગામની મુખ્ય પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ સાથે ગણદેવી મત વિસ્તારના ધારાસભ્ય નરેશ પટેલના હસ્તે 1 કરોડથી પણ વધુના ખર્ચે બનેલી પ્રાથમિક શાળા તેમજ શાળામાં કમ્પ્યુટર લેબ અને 7 લાખના ખર્ચે બનેલી આંગણવાડીનું લોકાર્પણ કરાયું હતું. બાલવાટિકામાં 33 આંગણવાડીઓમાં 5 બાળકોનો પ્રવેશ કરાયો હતો, જેમાં ધારાસભ્ય નરેશ પટેલે જણાવ્યું હતું કે શાળામાં પ્રવેશ પામનાર બાળકોનો ઉત્સાહ જળવાઈ રહે તે માટે સરકાર અથાગ પ્રયત્નો કરી રહ્યા છે, જેના ભાગરૂપે દર વર્ષે શાળાની શરૂઆતમાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવે છે. બાળકો નિયમિત શાળાએ આવે, સારું ભણીને આગળ વધે અને શાળા ગામનું નામ રોશન કરે તેવી અભિલાષા તેમણે વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં વાલીઓ, આ ગામના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ખેરગામ તાલુકાના તોરણવેરા ગામે 21મા પ્રવેશ ઉત્સવની અંદર ખાસ કરીને એક અધિકારી તરીકે ચીખલી ડીવાયએસપી ગોહિલભાઈ, અમારા પ્રમુખશ્રી સંગઠન અને તાલુકા પંચાયતના અન્ય આગેવાનો, આજે 1 કરોડથી પણ વધારે રૂપિયાથી બનેલી એક પ્રાથમિક શાળાનું નવું મકાન, નંદઘર એટલે કે નાના બાળકો માટે બનેલું આંગણવાડીનું મકાન અત્યારની સાથે એનું લોકાર્પણ કર્યું અને ખૂબ મોટી સંખ્યામાં આદિવાસી બાળકો બાલવાટિકાથી લઈને આંગણવાડીથી લઈને પ્રાથમિક ધોરણ પહેલા ધોરણની અંદર લોકોએ પ્રવેશ લીધો છે. ગ્રામજનો અને વાલીઓની પણ ખૂબ મોટી હાજરી. શાળાનું વાતાવરણ જોતા આજે એમ નથી લાગતું કોઈ ખૂબ મોટી કોઈ ખાનગી સ્કૂલ હોય એ પ્રકારનું વાતાવરણ સરકારે કર્યું છે, ત્યારે હું સરકારનો આભાર માનું છું. અને વાલીઓ જો ખૂબ કાળજી લેશે, શિક્ષક સાથે સહિયારો પ્રયાસ હશે તો બાળકો અત્યાર સુધીનો તોરણવેરાનો ભૂતકાળ છે, અહીંયા ભણેલો વિદ્યાર્થી ખૂબ આગળ વધ્યો છે. નવી પેઢી પણ અહીંયાથી ખૂબ સારું શિક્ષણ લઈને આગળ વધશે એવી ચોક્કસ આજના દિવસે અમને અપેક્ષા છે. તમામ બાળકોને આપના માધ્યમ દ્વારા શુભકામનાઓ.
હિતેશ પટેલ, Jansakshi News, ખેરગામ.